વલસાડના ડુંગરી હાઇવે પર અજાણ્યા વાહન ચાલકે બાઇક પર સવાર દંપતીને અડફેટે લેતા હિટ એન્ડ રનની ઘટના બની. અકસ્માતમાં દંપતીને હાથ, પગ અને માથામાં ઈજાઓ પહોંચી. વલસાડના ડુંગરી નેશનલ હાઈવે નંબર 48 સોનવાડા ગામ નજીકથી પસાર થઈ રહેલ બાઇક પર સવાર દંપતીને અજાણ્યા વાહને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક વાહન લઈને ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં બાઇક પર સવાર દંપતીને ટક્કર લાગતા હાઈવે ઉપર પટકાયા હતા. આ અકસ્માતમાં પતિ પત્નીને હાથ, પગ અને માથામાં ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. અકસ્માત અંગે જાણ થતાં 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત દંપતીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલકની પોલીસે શોધખોળ હાથ ધરી છે. હાલ દંપતી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.